ચીનમાં રોબોટ્સ બાળકને આપશે જન્મ. એક વર્ષમાં માનવ બાળને જન્મ આપતા રોબોટ્સ બજારમાં મુકાય તેવી શક્યતા. મહિલાઓને ગર્ભાવસ્થામાંથી મુક્તિ આપવાનો ચીની કંપનીનો પ્લાન. બાર લાખ રૂપિયામાં બજારમાં મળતો થશે રોબોટ. એઆઈ ટેકનિકથી દસ ફૂટ દૂરથી પણ ફોનની વાતચીત સાંભળી શકાશે. ઇયરપીસમાંથી નીકળતા કંપનને ડીકોડ કરવામાં સાહીઠ ટકા સફળતા મળી. અમેરિકાની પેન સ્ટેટ યુનિવર્સિટીના રિસર્ચથી ગોપનીયતા જોખમાશે. પ્રધાનમંત્રી મોદીની શાંઘાઈ મુલાકાત પહેલા ભારત અને ચીનના સંબંધોમાં મહત્વનો વળાંક. બંને વચ્ચેની સીધી હવાઈ સેવા ફરી થઈ શકે છે શરૂ. બે હજાર વીસમાં કોરોના અને ત્યારબાદ પૂર્વીય લદ્દાખમાં થયેલા વિવાદના કારણે વિમાન સેવા હતી બંધ. ભારતને ધમકીઓ આપવામાં ઊંચું નથી આવતું પાકિસ્તાન. હવે પાકિસ્તાનના પ્રધાનમંત્રી પણ ધમકી આપવા ઉતર્યા. સિંધુ નદીનું એક ટીપું પાણી રોકાશે તો ભારતને ગંભીર પરિણામ ભોગવવાની આપી ધમકી. વોટ ચોરીના આરોપ સાથે કોંગ્રેસનો વિરોધ યથાવત. ચૌદ ઓગસ્ટે તમામ જિલ્લા મથકો ઉપર યોજાશે લોકતંત્ર બચાવો રેલી. બાવીસ ઓગસ્ટથી રાજ્યમાં વોટ ચોર ગાદી છોડ સ્લોગન સાથે રેલી. પંદર સપ્ટેમ્બરથી ચાલશે હસ્તાક્ષર અભિયાન. વોટ ચોરીના મુદ્દે રાહુલ ગાંધી કરી શકે છે વધુ એક ખુલાસો. અડતાળીસ લોકસભા બેઠક ઉપર મતદાર યાદીને ટૂંક સમયમાં જ કરાશે જાહેર. ચૂંટણી પંચ ઉપર રાહુલ ગાંધીએ લગાવ્યા છે ગોટાળાના આરોપ. મતદાર વેરિફિકેશન મુદ્દે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી યથાવત. પહેલા દિવસે અઢી કલાક સુધી ચાલી હતી સુનાવણી. પહેલા દિવસની સુનાવણીમાં સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચે રાખેલા પક્ષને ગણાવ્યો હતો યોગ્ય. આધાર કાર્ડ નાગરિકતાનો નક્કર પુરાવો નહીં. બિહાર એસઆઈઆરમાં આધારને નાગરિકતાના પુરાવા તરીકે માન્ય ન રાખવા મુદ્દે ચૂંટણી પંચના નિર્ણયને સુપ્રીમ કોર્ટે આપી બહાલી. આધાર કાર્ડ કે વોટિંગ કાર્ડથી દેશના નાગરિક ન બની જવાનું કોર્ટનું અવલોકન. કથિત ગેરકાયદે સટ્ટાબાજી એપના પ્રમોશન મુદ્દે પૂર્વ ક્રિકેટર સુરેશ રૈના આજે ઈડી સમક્ષ થઈ શકે છે હાજર. પીએમએલએના કાયદા અંતર્ગત લેવાઈ શકે છે નિવેદન. સુરેશ રૈના કેટલીક જાહેરાતોના માધ્યમથી બેટિંગ એપ સાથે જોડાયેલા હોવાની આશંકા. ડાયરાના કલાકાર દેવાયત ખવડ ફરી એક વખત વિવાદમાં. ધ્રુવરાજસિંહ સોલંકીને રિવોલ્વર બતાવીને હુમલો કર્યાનો દેવાયત ખવડ સહિત સોળ લોકો વિરુદ્ધ નોંધાઈ ગીર સોમનાથના તલાળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ. છ મહિના અગાઉ પણ અમદાવાદના સનાથલમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ સાથે દેવાયત ખવડની થઈ હતી માથાકૂટ. પોલીસે આરોપી રોહન સોની વિરુદ્ધ સાપરાધ મનુષ્યવધની કલમ એકસો પાંચનો કર્યો ઉમેરો. તપાસમાં એવી વાત બહાર આવી કે આરોપીએ સોથી વધુની સ્પીડે હંકારી હતી કાર. આરોપી અન્ય કારના નંબર જણાવતો નથી તેવી પોલીસે કોર્ટમાં કરી દલીલ.
અડતાળીસ કલાક અમદાવાદ શહેરમાં છૂટાછવાયા વરસાદી ઝાપટાની આગાહી. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી મંગળવારે શહેરનું મહત્તમ તાપમાન સામાન્યથી વધીને રહ્યું ચોત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી. હજુ બેથી ત્રણ દિવસ સુધી મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રીની આસપાસ રહેવાનું અનુમાન. વગર ટેન્ડરે ફૂડ કોર્ટ માટે મેદાનનો વર્ક ઓર્ડર આખરે ગુજરાત યુનિવર્સિટીએ કરવો પડ્યો રદ. શૈક્ષણિક હેતુ માટેની જમીન ભાડે પધરાવવાનો નિર્ણય વિરોધના વંટોળ બાદ યુનિવર્સિટીએ લેવો પડ્યો પરત. તાત્કાલિક અસરથી મેદાનનો કબજો પરત કરવા એજન્સીને અપાઈ સૂચના. બીઆરસી સીઆરસીને બિન શૈક્ષણિક કામગીરી નહીં સોંપવા રાજ્યના તમામ વિભાગોને અપાઈ સૂચના. આરટીઈ એક્ટ, ચૂંટણીની પ્રત્યક્ષ કામગીરી, કુદરતી આપત્તિ સમયે જ બીઆરસી અને સીઆરસીને સોંપી શકાશે કામગીરી. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ, બીએલઓ અને સુપરવાઇઝરની કામગીરી પણ નહીં સોંપી શકાય. રાજકોટમાં જન્માષ્ટમીના મેળાને લઈ રેસકોર્સની ફરતે નો પાર્કિંગ, તો અનેક માર્ગો પર વાહનો પર પ્રતિબંધ. આવતીકાલથી અઢાર ઓગસ્ટ સુધી અનેક માર્ગો પર વાહનોના પ્રવેશ પર પ્રતિબંધની કરાઈ જાહેરાત. રેસકોર્સની આસપાસ પંદર ઠેકાણે વિનામૂલ્યે પાર્કિંગની વ્યવસ્થા. પાણીજન્ય રોગચાળો વકર્યો અમદાવાદ શહેરમાં. નવ દિવસમાં જ નોંધાયા પાંચસો ચાર કેસ. કોલેરાના ચાર, કમળાના એકસો ઓગણસાઠ અને ઝાડા ઉલટીના નોંધાયા એકસો છપ્પન કેસ. ડેન્ગ્યુના પણ સામે આવ્યા એકોતેર કેસ. અમદાવાદ શહેરમાં વકરેલા રોગચાળાને કાબૂમાં લેવા કોર્પોરેશન એક્શનમાં. શહેરની ચારસો દસ કન્સ્ટ્રક્શન સાઇટની કરી તપાસ. મચ્છરોના બ્રીડિંગ મળતા બસો અઢાર એકમને ફટકારાઈ નોટિસ. છ લાખ નવ હજારનો વસૂલાયો દંડ. પેટ ડોગ માટે વેક્સિનેશન, પાર્કિંગ, કોમ્પિટિશન જેવા પ્રોજેક્ટ અમલમાં મૂકવાનું અમદાવાદ કોર્પોરેશનનું આયોજન. પેટ ડોગ રજિસ્ટ્રેશનની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ડેટાના આધારે વિવિધ પ્રોજેક્ટનો કરાશે અમલ. રજિસ્ટ્રેશનથી મળનારી આવક પણ ડોગ વેલફેર માટે જ ઉપયોગમાં લેવાશે. અમદાવાદ મહાનગરપાલિકા રખડતા શ્વાનોને હવે શહેરની હદ બહાર ખસેડશે. કેટલ પોન્ડની જેમ શ્વાન રાખવા માટે પણ જગ્યા બનાવશે. શહેરમાં રોજ સરેરાશ બસો સાત ડોગ બાઇટના નોંધાય છે કેસ. છેલ્લા સાત મહિનામાં તેતાળીસ હજાર લોકોને શ્વાન કરડ્યા હોવાના કેસ. દિલ્હી એનસીઆરમાંથી આઠ દિવસમાં રખડતા શ્વાનોને આશ્રય સ્થાનમાં મોકલવાના સુપ્રીમ કોર્ટના આદેશ બાદ કેન્દ્ર સરકારે જાહેર કરી એડવાઇઝરી. દેશમાં એક કરોડ ત્રેપન લાખ રખડતા શ્વાનમાંથી સિત્તેર ટકાનું રસીકરણ અને નસબંધી એક વર્ષમાં કરવાનો આપ્યો ટાર્ગેટ. કેન્દ્રીય આવાસ અને શહેરી કાર્ય મંત્રાલય, પંચાયતી રાજ મંત્રાલય, મત્સ્યપાલન, પશુપાલન અને ડેરી મંત્રાલય બનાવ્યો એક્શન પ્લાન.
નકલી દવાઓના રેકેટને રોકવા બ્લેકલિસ્ટેડ વ્યક્તિઓને અને વિતરકોને ફરીથી લાયસન્સ નહીં આપે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ. નકલી દવાઓના માફિયાઓ અને ખરીદ વેચાણમાં સામેલ હોલસેલર અને રિટેલર્સ વિરુદ્ધ કડક પગલાં લેવાની અને લાયસન્સ રદ કરવાની કરાશે કાર્યવાહી. ગુજરાતમાં બનાવતી દવાઓ ઘુસાડનારાઓ પુનઃ લાયસન્સ ન મેળવી શકે તે માટે તૈયાર કરાશે નવું સોફ્ટવેર. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી પ્રક્રિયા જોરમાં. તેત્રીસ પૈકી સત્તર જિલ્લા પંચાયતમાં બેઠકની ફાળવણી જાહેર. જિલ્લા વિભાજનને પગલે થરાદ, બનાસકાંઠામાં પણ બેઠકની ફાળવણી. પંચાયત વિભાગે સત્તાણું તાલુકા અને સત્તર જિલ્લા પંચાયતોના નોટિફિકેશન પણ કર્યા જાહેર. અમદાવાદની જેમ સૌરાષ્ટ્રના બોટાદ, જામનગર જિલ્લા પંચાયતમાં એક એક બેઠક રખાઈ S T reserve. Commonwealth weightlifting ચેમ્પિયનશિપથી અમદાવાદના નારણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું થશે ઉદ્ઘાટન. ચોવીસમીએ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને ઇવેન્ટના વિધિવત ઉદ્ઘાટન માટે પીએમ મોદી અમદાવાદ આવે તેવી શક્યતા. પાકિસ્તાન સિવાયના અઠ્યાવીસ દેશોના બસો એકાણું વેઇટ લિફ્ટર્સ લેશે ભાગ. ભારતના ચાલીસ જેટલા વેઇટ લિફ્ટર પણ થશે સામેલ. ગેજ કન્વર્ઝનનું કામ પૂરું થતાં હિંમતનગરથી ખેડબ્રહ્મા સુધી દોડતી થશે ટ્રેન. મીટર ગેજમાંથી બ્રોડ ગેજ કરવાના પંચાવન કિલોમીટરના ટ્રેકનું મોટાભાગનું કામ થઈ રહ્યું છે પૂર્ણ. જૂન બે હજાર બાવીસે અપાયેલી મંજૂરી પ્રમાણે ચારસો બ્યાસી કરોડના ખર્ચનો હતો અંદાજ. અમદાવાદમાં મેટ્રોમાં મુસાફરી કરતા મુસાફરોની સંખ્યામાં જુલાઈ મહિનામાં વધારો. એક જ મહિનામાં ચુમ્માળીસ લાખથી વધુ મુસાફરોએ મેટ્રોમાં કરી મુસાફરી. જૂન મહિનાની તુલનામાં બાર ટકાનો વધારો. સિત્તેર ટકાથી વધુ લોકો વસ્ત્રાલથી થલતેજ રૂટ પર કરી મુસાફરી. અમદાવાદથી દિલ્હી જતી ફ્લાઇટના પાવર સપ્લાયમાં ખામી સર્જાતા મુસાફરો થયા પરેશાન. એક એન્જિન બંધ થવાના કારણે મુસાફરોને ફ્લાઇટમાં દોઢ કલાક સુધી બેસાડી રખાયા. મુંબઈથી પાર્ટ્સ આવ્યા બાદ બપોરે એક વાગ્યાની ફ્લાઇટ સાંજે દિલ્હી જવા રવાના થઈ. રાજ્યના મંત્રી બચુ ખાબડ આજની કેબિનેટની બેઠકમાં ગેરહાજર રહે તેવી શક્યતા. છેલ્લા ઘણા સમયથી બચુ ખાબડ કેબિનેટની બેઠકમાં હાજર નથી રહેતા. ખાબડના પુત્રોની મનરેગા કૌભાંડમાં ધરપકડ થયા બાદ સરકારી કાર્યક્રમોમાંથી પણ કરવામાં આવી છે બાદબાકી. અમદાવાદના કુબેરનગરમાં છસો છપ્પન મીટર લાંબા રાષ્ટ્રધ્વજ સાથે આજે તિરંગા યાત્રા. દોઢ કિલોમીટર લાંબી યાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાશે. સાંજે ચાર વાગ્યાથી મેઘાણીનગરમાં આસપાસના રોડ વાહનોની અવરજવર માટે રહેશે બંધ. વધતા સાયબર ક્રાઇમને લઈ રાજ્યમાં અલગથી બનાવાશે સાયબર ક્રાઇમ યુનિટ. રાજ્ય સરકારે બજેટમાં કરેલી જાહેરાતનો અમલ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં કાર્યરત કરવા આયોજન. આઈજી અને ડીઆઈજી રેન્કના અધિકારીઓને સોંપાશે જવાબદારી, તો નિયમિત રીતે નિયુક્તિ પણ કરાશે.
સરકારી અને ગ્રાન્ટીન એડ ડિપ્લોમા ઇજનેરી કોલેજમાં આ વર્ષે બે હજાર છસો બાર બેઠક હજુ પણ ખાલી. અત્યાર સુધીમાં ઓગણીસ હજાર છસો એક વિદ્યાર્થીએ પ્રવેશ કરાવ્યો કન્ફર્મ. પ્રવેશ પ્રક્રિયાના ત્રીજા રાઉન્ડમાં પાસઠ ઉમેદવારને સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાંથી સરકારી કોલેજમાં પ્રવેશ લેવાની મળી તક. ટેકનિકલ કોર્સેસ માટે કાઉન્સિલ તરફથી જાહેર કરવામાં આવ્યો નવો કાર્યક્રમ. અગિયાર સપ્ટેમ્બર સુધીમાં પ્રવેશ રદ હશે તો કોલેજે પૂરી ફી પરત કરવી પડશે. યુજી, પીજી અને ડિપ્લોમા ઇજનેરી સહિતના કોર્સમાં પ્રવેશ મુદત એક મહિનો વધારી પંદર સપ્ટેમ્બર કરાઈ. ગુજરાતમાંથી વિદ્યાર્થીઓએ ત્રણ વર્ષમાં બે હજાર ત્રણસો કરોડની લીધી લોન. પંચાણું ટકા અરજીઓ વિદેશમાં ભણવા માટે કરવામાં આવી. એજ્યુકેશન લોનના મામલે મહારાષ્ટ્ર રાજ્ય મોખરે. છેલ્લા ત્રણ વર્ષમાં અગિયાર હજાર ચારસો ચોવીસ કરોડની લોન વિદ્યાર્થીઓએ લીધી. બ્યાસી વર્ષીય વૃદ્ધના કેસમાં ગેરહાજર રહેનાર વકીલનો હાઈકોર્ટે લીધો ઉધડો. કોર્ટે વકીલને ટકોર કરી કે જો અસીલના કેસમાં હાજર રહી શકતા ન હોય તો તેમના જીવન સાથે રમત ન રમો. કોર્ટે સવાલ પણ કર્યો કે આવા કેસ હાથમાં જ કેમ લો છો, આખી સિસ્ટમને બદનામ ન કરો. આયુષ્માન કાર્ડનો મોટી સંખ્યામાં દર્દીઓ લઈ રહ્યા છે લાભ. રાજ્યમાં રોજ સરેરાશ ચાર હજાર દર્દીઓ આયુષ્માન કાર્ડ યોજના હેઠળ મેળવે છે સારવાર. છેલ્લા પાંચ વર્ષમાં ઓગણપચાસ લાખ દર્દીઓને આયુષ્માન યોજના હેઠળ દાખલ કરાયા. દસ સપ્ટેમ્બરે યોજાશે ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘની ચૂંટણી. ઉમેદવારો વીસથી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી ભરી શકશે ફોર્મ, તો ત્રીસ ઓગસ્ટે ઉમેદવારો ફોર્મ ખેંચી શકશે પરત. બાર સપ્ટેમ્બરના રોજ ચૂંટણીનું પરિણામ. મતદાન અને મતગણતરી યોજાશે ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘમાં. ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણીમાં ભાજપ ઉમેદવારોને નહીં આપે મેન્ડેટ. ભાજપ પ્રભારી અજય બ્રહ્મભટ્ટ અને જિલ્લા ભાજપ પ્રમુખ સંજય પટેલે આપી માહિતી. તો ચૂંટણીને લઈને આણંદ સર્કિટ હાઉસમાં કોંગ્રેસ સાથેની ગુપ્ત બેઠકની ચર્ચાને બંને નેતાઓએ ગણાવી અફવા. બીઝેડ કૌભાંડમાં ભૂપેન્દ્ર ઝાલાને નીચલી કોર્ટમાં પાંચ કરોડ જમા કરાવવા નિર્દેશ. દસ દિવસમાં જીપીઆઈડી કોર્ટમાં જમા કરાવવા આદેશ. વધુ સુનાવણી હાથ ધરાશે એકવીસ ઓગસ્ટે. રાજ્યમાં પંચાવન લાખ રાશન કાર્ડ શંકાસ્પદ. જમીનદારો, કંપનીના ડાયરેક્ટર્સ અને ઇન્કમટેક્સ ભરનારા પાસે પણ છે રાશન કાર્ડ. ગરીબોનું અનાજ જઈ રહ્યું છે અમીરોના ફાળે. મૃતકોના નામે પણ અનાજ માફિયાઓ લઈ રહ્યા છે સરકારી અનાજ.
અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ આપી ખાતરી, પાત્રતા ધરાવતા કોઈપણ નાગરિકોનું એનએફએસએ રાશન કાર્ડ માન્ય રહેશે. પાત્રતા નહીં ધરાવતા રાશન કાર્ડ ધારકોને નોન એનએફએસએ ગણાશે.
ગંભીરા બ્રિજ દુર્ઘટના મુદ્દે સસ્પેન્ડેડ બે ઇજનેરની સાત કલાક સુધી થઈ પૂછપરછ. એન એમ નાયકાવાલા અને જેવી શાહની પૂછપરછ કરી એસીબીએ નોંધ્યા નિવેદન. સસ્પેન્ડેડ ઇજનેરના ઘર, બેંક ખાતા અને મિલકત સહિતની કરાશે તપાસ.
રાજ્યમાં એક લાખ સુડતાળીસ હજાર લોકો ધરાવે છે બાર લાખની આવક, પરંતુ રાજ્યના રસ્તાઓ પર દોડી રહી છે પિસ્તાળીસ લાખ ગાડીઓ. ઇન્કમટેક્સ ભરતા લખપતિ કરતા ગુજરાતમાં દર વર્ષે વેચાય છે બમણી ગાડીઓ. અમદાવાદમાં નોંધાઈ છે સાડા આઠ લાખ પર. સાંસદ રામ મોકરિયાની રજૂઆતના પગલે રાજકોટને મળી વધારાના પંચ્યાસી કરોડના પ્રોજેક્ટની ભેટ. બોલબાલા રોડ, કોઠારિયા ચોકડી અને રામવન પાસે બનશે ત્રણ ઓવરબ્રિજ. શાપરથી ગ્રીન લાઇન ચોકડી સુધી બનશે સિમેન્ટનો સર્વિસ રોડ. અમદાવાદમાં આગામી પંદરથી સત્તર ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની આગાહી. ઘણા દિવસોના વિરામ બાદ મેઘરાજા થઈ શકે છે મહેરબાન. હવામાન વિભાગના મતે ચોવીસ ઓગસ્ટ સુધી અમદાવાદમાં રહેશે વરસાદી માહોલ. આફતના વરસાદની વચ્ચે દેવદૂત બની પોલીસ. મધ્યપ્રદેશના મઉમાં ઘાઘરા નદીમાં ફસાયેલા એકવીસ લોકોનું કરાયું રેસ્ક્યુ. બોટનું એન્જિન ખરાબ થવાથી પાણીના તેજ પ્રવાહમાં તણાઈ હતી બોટ. પોલીસને કોલ મળતા તાત્કાલિક પહોંચીને બચાવ્યા જીવ. હિમાચલ પ્રદેશના લાહોલ સ્પીતિમાં પાણીની સાથે વહેતો જોવા મળ્યો કાટમાળ. પહેલેથી જ પૂરગ્રસ્ત લાહોલ સ્પીતિમાં કાટમાળ ધસી પડવાથી નવી મુસીબત. ભૂસ્ખલનના કારણે પહાડો ઉપરથી સતત ધસી રહ્યો છે કાટમાળ. હિમાચલ પ્રદેશના કાંગડામાં કુદરતનો માર યથાવત. વરસાદી નાળામાં આવ્યું તોફાન. જળસ્તર વધવાથી બે બાઇક સવાર ફસાયા. બંને બાઇક સવારોનો આબાદ બચાવ.
આકાશી આફતરૂપી વરસાદ શિમલામાં અનેક સ્થળે વૃક્ષો ધરાશાય. તોતિંગ વૃક્ષ નીચે દટાઈ જતા અનેક વાહનોને નુકસાન. શિમલા, ચંબા, મંડી, કુલ્લુ સહિત અનેક સ્થળે ભારે વરસાદનું એલર્ટ.
કુલ્લુમાં ભૂસ્ખલનના કારણે પરેશાની યથાવત. સેંજથી લારજી ગામ જવાના રસ્તે થયું ભૂસ્ખલન. પહાડનો હિસ્સો ધરાશાયી. ભૂસ્ખલનના દ્રશ્યો થયા કેમેરામાં કેદ. જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદથી અનેક રસ્તા બંધ. કઠુઆમાં જીવ જોખમમાં મૂકીને અવરજવર કરતા લોકો. નદીના તેજ પ્રવાહમાં તણાઈને અનેક પશુપાલકોના ગયા જીવ. કારગિલના પહાડી વિસ્તારમાં ફાટ્યું વાદળ. ભારે વરસાદના કારણે વરસાદી નાળાની સાથે કાટમાળ પણ વહેતો જોવા મળ્યો. સ્થાનિકોમાં ભયનો માહોલ. જમ્મુ કાશ્મીરમાં હજુ અપાયું છે વરસાદનું એલર્ટ. હૈદરાબાદ અને આસપાસના વિસ્તારમાં ભારે વરસાદ. મુસી નદીના જળસ્તરમાં વધારો. હૈદરાબાદમાં બે કોઝવે કરાયા બંધ. વૈકલ્પિક રસ્તાનો ઉપયોગ કરવા સૂચના. ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશમાં ભારે વરસાદની અસર. ગંગા નદીના જળસ્તરમાં વધારો. ધરાલીમાં રેસ્ક્યુ ઓપરેશનમાં પણ મુશ્કેલી. યુપીના અનેક જિલ્લામાં પૂરની પરિસ્થિતિ. ઉત્તરકાશીના ધરાલીમાં આફતનો નવો વીડિયો આવ્યો સામે. પૂરના કારણે ફસાયેલા લોકો મહામુસીબતે જીવ બચાવીને ભાગતા જોવા મળ્યા. જીવ બચાવીને સુરક્ષિત સ્થાને પહોંચ્યા હતા લોકો.
મુશળધાર વરસાદ વરસતા ઉત્તર પ્રદેશના શામલીમાં ઠેર ઠેર જળબંબાકાર. જાહેર માર્ગો પાણીમાં ગરકાવ. નીચાણવાળા વિસ્તારમાં અનેક ઘરોમાં પાણી ફરી વળ્યા. ઘરવખરીને નુકસાન, જનજીવન પ્રભાવિત.
રોડ બેસી જતા વાહન વ્યવહાર પર અસર. પંજાબના દુનેરા નજીક રોડનું ધોવાણ થતા ચંબા પઠાણકોટ તરફના માર્ગ ઉપર વાહન ચાલકોને હાલાકી. રોડ બેસી જતા અધ વચ્ચે ફસાયા અનેક વાહન. ઉપરવાસમાં ધોધમાર વરસાદ વરસતા ગંગા નદી ઉફાન પર. પટના નજીક આવેલા ગુરિયારી ગામમાં પૂર. ઘરમાં ઘૂસ્યા પૂરના પાણી. જાહેર માર્ગો ઉપર જળ જમાવડો. વરસાદ અને પૂરના કારણે ગ્રામજનોની વધી મુશ્કેલી.
મધ્યપ્રદેશમાં વરસાદનો માર યથાવત. જબલપુરમાં પુલ ઉપર ફરી વળ્યા પાણી. નેશનલ હાઈવે નજીક આવેલો છે પુલ. મુસીબત વેઠીને લોકો પસાર કરી રહ્યા છે પુલ. ભારે વરસાદના કારણે કન્યાને લેવા જતા વરરાજાને સવાર થવું પડ્યું બોટમાં. બિહારના બેગુસરાયનો બનાવ. ભારે વરસાદ અને પૂરના કારણે તમામ રસ્તાઓ થયા હતા પાણીમાં ગરકાવ. કન્યાને લેવા જવા લેવો પડ્યો બોટનો સહારો. સિંધુ જળ સંધિ મુદ્દે કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે પાકિસ્તાન પર કર્યા આકરા પ્રહાર. કહ્યું, પરમાણુની ધમકી આપનાર કાન ખોલીને સાંભળી લે. સિંધુ જળ સંધિ કરી દેવામાં આવી છે રદ. ખેડૂતોને સિંચાઈ માટે અપાશે દેશનું પાણી. યુપીના ફતેપુરમાં વિવાદિત મકબરાના મુદ્દે ગરમાયેલો માહોલ. હજી સુધી સમગ્ર કેસમાં નથી થઈ કોઈ ધરપકડ. સમાજવાદી પાર્ટીએ કાર્યવાહી સામે ઉઠાવ્યા સવાલ. કેટલાક હિન્દુ સંગઠનોએ ઐતિહાસિક મકબરામાં કરી હતી તોડફોડ.
પંચમહાલમાં કાલોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફેરવાયું બુલડોઝર. સરકારી જમીન પર અગિયાર જેટલા પાકા દબાણ તોડી પડાયા. કાલોલ મામલતદારની ટીમે પોલીસ બંદોબસ્ત સાથે રાખી ગેરકાયદે દબાણ દૂર કર્યા. ત્રણ વાર નોટિસ આપવા બાદ કાર્યવાહી.
અમદાવાદના ઓરિયન્ટ ક્લબમાં થયેલી મારામારી મુદ્દે નોંધાઈ ક્રોસ એફઆઈઆર. મેમ્બરશીપ રદ કરાઈ હોવાને લઈને બે ગ્રુપ વચ્ચે થઈ હતી મારામારી. કુલ ચાર આરોપીઓની કરાઈ ધરપકડ.
જૂનાગઢ Visavadar રૂટની એસટી બસ મોડી મુકાતા મુસાફરોનો વિરોધ. રોજ બસ મોડી મુકાતી હોવાનો મુસાફરોનો આરોપ. મુસાફરોએ અન્ય બસ રોકીને કર્યો વિરોધ. પોલીસે સમજાવટથી મામલો થાળે પાડ્યો.
ભાવનગર કલેક્ટરે ઓચિંતી મામલતદાર કચેરીની લીધી મુલાકાત. મોટાભાગના કર્મચારીઓ સમય પ્રમાણે હાજર નહોતા. નવ કર્મચારીઓને ફટકારી નોટિસ. સેલ્ફીના ચક્કરમાં જીવ જોખમમાં મૂકવાનો ત્રણ દિવસમાં બીજો બનાવ ભરૂચમાં. નર્મદા નદીના પાણીમાં સેલ્ફી લેવા ત્રણ યુવાનોએ જીવ મૂક્યો જોખમમાં. અચાનક ભરતી આવતા જીવ બચાવવા ભાગવું પડ્યું.
એએમસી અને પુરાતત્વ વિભાગની ખો આપવાની નીતિના કારણે સર્જાશે મોટી દુર્ઘટના. દિલ્હી દરવાજાનો વચ્ચેનો હિસ્સો તૂટી પડવાની ઘટના બાદ શહેરમાં આવેલા ઐતિહાસિક નવ દરવાજામાંથી વાહન વ્યવહાર કરવાની કેન્દ્રીય હેરિટેજ વિભાગે ફરમાવી છે મનાઈ. એએમસી પાસે વૈકલ્પિક રૂટ જાહેર કરવા વ્યવસ્થા જ નથી.
એસટી બસ અને રિક્ષા વચ્ચે ગમખ્વાર અકસ્માત. મહેસાણાના વિસનગર વડનગર હાઈવે પર અકસ્માતમાં રિક્ષામાં સવાર એકનું મોત તો બે લોકો ઇજાગ્રસ્ત. ઘટનાના પગલે સ્થાનિકોમાં જોરદાર આક્રોશ.
ચાલુ વરસાદે પીજીવીસીએલના થાંભલામાં લાગી આગ. રાજકોટમાં ઢેબર રોડ પર આવેલા લાલ પાર્કના મેઇન રોડ પર આવેલા થાંભલામાં આગ લાગી. આગની લપટો હવામાં ઉડી, નજીકમાં જ પડ્યા હતા વાહનો. મુસ્લિમ પર્સનલ લો હેઠળ છૂટાછેડા મુદ્દે હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો. મુસ્લિમ દંપતીના પરસ્પર સંમતિથી નિકાહ વિચ્છેદ કરી છૂટાછેડા લેવાનો નિર્ણય કાયદેસર. આવા નિર્ણય માટે લેખિત કરાર કર્યા વિના પણ છૂટાછેડા માન્ય. મૌખિક સંમતિથી છૂટાછેડા લેવાની મુસ્લિમ લો હેઠળ સ્વતંત્રતા.
બુધવારે કીમ નદી પરના બ્રિજનું કરાશે લોડ ટેસ્ટિંગ. સાહોલથી સુરતના વડોલી વાંકને જોડતા પુલની લોડ ટેસ્ટિંગ પ્રક્રિયા આશરે ત્રણ કલાક સુધી ચાલશે. આ સમયે કાર સહિતના નાના વાહનો પુલ ઉપરથી થઈ શકશે પસાર. ભારે અને મોટા વાહનો માટે પ્રવેશબંધી.
એબીપી અસ્મિતાના અહેવાલની અસર ભાવનગરમાં. ભાવનગર વલ્લભીપુર હાઈવે પર ઘેલો નદી પરનો બ્રિજ જર્જરિત થતા ભારે વાહનો માટે બંધ. કલેક્ટરે ડાયવર્ઝનને લઈને રૂટ નક્કી કર્યા. ભારે વાહનોને પચાસ કિલોમીટર ફરીને જવું પડશે. ઓગણએંશીમાં રાજ્યકક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણી કરાશે પોરબંદરમાં. ઉજવણી પહેલા કરાયું ફ્લેગ માર્ચનું આયોજન. કમલાબાગથી ફુવારા સુધી યોજાઈ ફ્લેગ માર્ચ.
તાપી કે તારે પ્રોજેક્ટ અંતર્ગત તાપીના અઠ્યાવીસ વિદ્યાર્થીઓએ શ્રીહરિકોટામાં ઇસરોની મુલાકાત લીધી. વૈજ્ઞાનિકોની સાથે કરી વાતચીત. અવકાશ વિજ્ઞાન અને ભારતની વૈજ્ઞાનિક સિદ્ધિઓ અંગે મેળવી માહિતી.
મતભેદોને કારણે વિકાસના કામો અટક્યા હોવાથી અમરેલીના ચલાલામાં નગરપાલિકાના પ્રમુખ નૈનાબેન વાળાએ રાજીનામું આપ્યું. નૈનાબેન વાળાના રાજીનામા બાદ પ્રમુખ પતિ ભૈલુભાઈએ પ્રતિક્રિયા આપી, કહ્યું કે સદસ્યોના મતભેદને કારણે કામોની બાવીસ કરોડ રૂપિયા જેવી પડી રહી છે રકમ. માનસિક રીતે અસ્થિર મહિલા ઝાડની ટોચ પર ચડી જતા દોડધામ સુરતમાં. નવી સિવિલ હોસ્પિટલ વિસ્તારમાં બની ઘટના. ફાયર વિભાગની ટીમે મહિલાનું રેસ્ક્યુ કર્યું. મશીનરીનો ઉપયોગ કરી મહિલાને ઝાડ પરથી નીચે ઉતારી જીવ બચાવ્યો.
છૂટાછેડા બાદ પતિ પત્નીના સંબંધીઓ સામે કેસ ચલાવવાને સુપ્રીમ કોર્ટે ગણાવ્યો અયોગ્ય. કોર્ટે દહેજ પીડન અને આઈપીસીની કલમ ચારસો અઠ્ઠાણું એ હેઠળની એક એફઆઈઆરને કરી રદ. આ પ્રકારના કેસમાં ન્યાયની કોઈ શક્યતા નથી અને ન તો તેનો કોઈ કાનૂની હેતુ હોવાની.
ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર માટે વિપક્ષની તૈયારી. અઢાર કે ઓગણીસ ઓગસ્ટે મળી શકે છે ઇન્ડિયા ગઠબંધનની મહત્વની બેઠક. મલ્લિકાર્જુન ખડગેને તમામ પક્ષ સાથે વાતચીત કરવાની સોંપવામાં આવી જવાબદારી. દિલ્હી એનસીઆરમાં દસ વર્ષ જૂના ડીઝલ વાહનો અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનોને લઈ સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય. હાલ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં થાય. ચાર સપ્તાહમાં સુપ્રીમ કોર્ટમાં ફરી હાથ ધરાશે સુનાવણી. અમેરિકાએ નાખેલા ટેરિફની અપ્રત્યક્ષ અસર મકાનોની ખરીદી પર પણ જોવા મળશે. અફોર્ડેબલ હાઉસિંગના વેચાણમાં ઘટાડો થવાની સંભાવના. પિસ્તાળીસ લાખની આસપાસની કિંમતના મકાનોની ખરીદીમાં ઘટાડો થવાની શક્યતા. બિલ્ડર્સની પણ વધી ચિંતા. અમેરિકાના સમર્થન બાદ બલુચિસ્તાનમાં પચાસ લડવૈયાને માર્યાનો પાકિસ્તાની આર્મીનો દાવો. માર્યા ગયેલા લડવૈયા બલુચ લિબરેશન આર્મી અને તહેરીકે તાલિબાન પાકિસ્તાનના સભ્ય હોવાનો દાવો. ડ્યુરન્ડ લાઇન પાસે પાકિસ્તાની સેના કરી રહી છે કાર્યવાહી. ગાઝામાં યુદ્ધ ત્યારે જ પૂર્ણ થશે જ્યારે તમામ બંધકો પરત મોકલાશે. ઇઝરાયેલના પ્રધાનમંત્રી નેતન્યાહુનું નિવેદન. હમાસે કરવું પડશે આત્મસમર્પણ, ત્યાં સુધી ગાઝા પર કંટ્રોલ બનાવી રાખવાની આપી ચીમકી. ગાઝામાં ઇઝરાયેલના હુમલામાં માર્યા ગયેલા પત્રકારોને અપાઈ શ્રદ્ધાંજલિ. અલ જઝીરાના સ્ટાફે ભારે હૃદય સાથે અનસ અને શરીફ સહિતના સાથીઓને આપી વિદાય. હરૂન ઇન્ડિયાની અબજોપતિની યાદીમાં ચોરાણું નવા ચહેરા. ટોપ ટેનમાં બજાજ, મહિન્દ્રા, નાદર, પ્રેમજી અને અનિલ અગ્રવાલના નામ. ભારતના ત્રણસો પરિવારોનો દૈનિક રૂપિયા સાત હજાર કરોડનો વેપાર. હલ્દીરામ પંચ્યાસી હજાર કરોડની વેલ્યુ સાથે સૌથી મોટી અનલિસ્ટેડ કંપની બની. અમેરિકાના ટેક્સાસમાં દુર્ઘટના. માલગાડીના પાંત્રીસ ડબ્બા પાટા પરથી ઉતર્યા. દુર્ઘટના બાદ લાગી આગ. રાહત અને બચાવ કામગીરી પૂરજોશમાં. દક્ષિણ કેરોલિનામાં વીજળી પડવાનો વિડીયો કેમેરામાં કેદ. વીજળી જમીન પર પડતા ધુમાડાના ગોટે ગોટા ઉડતા દેખાયા. રસ્તાના કિનારે લગાવેલી વીજ લાઇનને પહોંચ્યું નુકસાન.
જંગલ વિસ્તારમાં આગનું તાંડવ. સ્પેનની રાજધાની મેડ્રિડ નજીક આવેલા જંગલમાં લાગેલી ભીષણ આગ. આગને નિયંત્રિત કરવા માટે ફાયર ફાઇટર્સે સંભાળ્યો મોરચો. અત્યાર સુધીમાં એક વ્યક્તિનું મોત. ભીષણ આગ તુર્કીના ઉત્તર પશ્ચિમ પ્રાંતના જંગલ વિસ્તારમાં. સાવચેતીના ભાગરૂપે આસપાસના વિસ્તારને કરાવાયો ખાલી. લોકોને ખસેડાયા સુરક્ષિત સ્થળે. આગને કાબૂમાં કરવાનો પ્રયાસ. ઐતિહાસિક ઉચ્ચ સ્તરે પહોંચ્યા બાદ સોનાના ભાવમાં ઘટાડો. આઈબીજે અનુસાર પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ નવ્વાણું હજાર છસોની આસપાસ. અમદાવાદમાં પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ એક હજાર ચારસો પચાસની આસપાસ અને બાવીસ કેરેટ સોનાનો ભાવ ત્રાણું હજારની આસપાસ.
હાજર બજારમાં ફરી એક વખત ચાંદીના ભાવમાં વધારો. આઈબીજે અનુસાર પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ તેર હજાર છસોની આસપાસ. અમદાવાદમાં પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ તેર હજાર ત્રણસોની આસપાસ. આ વર્ષે જાન્યુઆરીથી અત્યાર સુધીમાં ચાંદીના ભાવમાં સત્યાવીસ હજાર પાંચસો એંશી રૂપિયાનો ઉછાળો. અમેરિકન ડોલરની સામે ભારતીય રૂપિયામાં નજીવી તેજી. ફોરેક્સ માર્કેટ પર ટ્રેડિંગ સેશનના અંતમાં ત્રણ પૈસાની મજબૂતી સાથે પ્રતિ ડોલર સત્યાસી પોઈન્ટ એકોતેરના સ્તરે બંધ થયો રૂપિયો. કારોબારની શરૂઆતમાં સત્યાસી પોઈન્ટ સિત્તેરના સ્તરે ખુલ્યો હતો રૂપિયો. છૂટક ફુગાવાનો દર પહોંચ્યો આઠ વર્ષના નીચલા સ્તરે. જુલાઈમાં છૂટક ફુગાવાનો દર પહોંચ્યો એક પોઈન્ટ પંચાવન ટકા પર. ખાણીપીણીની ચીજવસ્તુઓના ભાવમાં સતત ઘટાડાને કારણે છૂટક ફુગાવાના દરમાં ઘટાડો. જૂન મહિનામાં આ દર હતો બે પોઈન્ટ દસ ટકા.